જિગ્નેશનો અને કોંગ્રેસના નેતાઓ પર જિગ્નેશ જે આરોપ લગાવે છે એ વિવાદ અગાઉથી ચાલતો હશે ને આ અત્યારે આ ઘટનાને લઈને ટ્રિગર થયો?
એ સમયમાં જિગ્નેશ મેવાણીએ ટેક્સ્ટ મેસેજ મોકલ્યો જે દિલ્હી પણ ગયો, એટલે જ આપણને દિલ્હીથી ખબર પડી. ત્યારે દિલ્હીની નેતાગીરી એવું નક્કી કર્યું કે જો જિગ્નેશ મેવાણી એક અઠવાડિયા સુધી સમય આપી શકે તેમ નથી તો પછી હવે એમને પ્રભારી એમના સ્થાને કોઈ બીજાને મોકલવા જોઈએ.
હમ હમ
એટલે જિગ્નેશ મેવાણીની સતત નારાજગી છે. પાર્ટીમાંથી એવી પણ ખબર પડી છે કે જેમ જિગ્નેશ આરોપ લગાડે છે કે ચાર ફૂટેલી કારતૂસ, એમ કોંગ્રેસવાળા આરોપ લગાડે છે કે લાલજી દેસાઈ અને જિગ્નેશ મેવાણીની એક ટોળી છે. હવે એવું લાગી રહ્યું છે કે જિગ્નેશ મેવાણી પણ અર્જુનભાઈના પગલે છે, પણ સવાલ એવો છે કે કોંગ્રેસ છોડે તો જાય.
કોંગ્રેસના યુવાન નેતા જિગ્નેશ મેવાણી દલિત મુદ્દાને લઈને કોંગ્રેસના નેતાઓને જ ઘેરી રહ્યા છે. જિગ્નેશ મેવાણીની નારાજગી ક્યાં સુધી જઈ શકે છે અને કડી વિસાવદરની પેટા ચૂંટણીને લઈને આ ઊભા થયેલા કોંગ્રેસમાં વિવાદને લઈને prashant dayal શું કહે છે તે વિશે આપણે prashant dayal સાથે વિગતે વાત કરીશું. પ્રશાંતભાઈ, પાટણમાં જે દલિત ભાઈની એક હત્યા થઈ ને amreli માં જે એક યુવાનની હત્યા થઈ, પછી કોંગ્રેસમાં દલિત મુદ્દે કોઈ બોલી નથી રહ્યું, એ જિગ્નેશ મેવાણી સતત બળાપો કાઢી રહ્યા છે અને સતત એ કહી રહ્યા છે. અને કડીમાં જે અત્યારે વિધાનસભાની પેટા ચૂંટણી થઈ રહી છે ત્યાંના પણ એ પ્રભારી તરીકે હતા, પણ એમણે જવાબદારી ન સ્વીકારી. તો આ બધી ઘટનાઓ જે થઈ રહી છે કોંગ્રેસમાં, શું છે આની પાછળ?
પહેલાં તો સમજી લઈએ કે જિગ્નેશ જે વાત કરે છે, જિગ્નેશ મેવાણી દલિતોનો એક યુવાન ચહેરો છે, આક્રમક ચહેરો છે, બોલકો ચહેરો છે અને લોકોમાં સ્વીકાર્ય ચહેરો છે, એ વાત સાચી છે.
હમ
પણ જિગ્નેશ મેવાણીની રાજકીય સફર પણ તમારે પહેલાં જોઈ લેવી પડે. જિગ્નેશ મેવાણીની રાજકીય સફર ત્યારે શરૂ થાય છે કે જ્યારે લગભગ બે હજાર પંદર સોળની અંદર ઉનાકાંડ થાય છે અને ઉનાકાંડ વખતે જિગ્નેશ મેવાણી અમદાવાદથી લઈ ઉના સુધી પદયાત્રા કરે છે, જેમાં ઘણા બધા લોકો જોડાય છે.
હમ
પૂર્વ આઈપીએસ અધિકારી રાહુલ શર્મા પણ એ યાત્રાનો હિસ્સો બને છે અને ત્યારથી દલિત આગેવાન તરીકે, દલિત યુવા આગેવાન તરીકે જિગ્નેશ મેવાણીની એક ઓળખ ઊભી થાય છે.
હા
આ જે ઓળખ જિગ્નેશ મેવાણીની ઊભી થઈ એની નોંધ રાષ્ટ્રીય કોંગ્રેસ પણ લે છે અને જ્યારે બે હજાર સત્તરની ચૂંટણી આવે છે ત્યારે કોંગ્રેસ તરફથી એક એવી દરખાસ્ત હતી, એટલે ખાસ કરી રાહુલ ગાંધીનો એ માનીતો ચહેરો, કે એક એવી દરખાસ્ત હતી કે જિગ્નેશ કોંગ્રેસમાં જોડાય, પણ જિગ્નેશ કોંગ્રેસમાં જોડાવાની ના પાડે છે.
હમ હમ
અને વડગામની જે ચૂંટણી આવે છે એ વડગામની ચૂંટણીમાં કોંગ્રેસ પોતાનો ઉમેદવાર નથી ઊભી રાખતી, જિગ્નેશ અપક્ષ ચૂંટણી લડે છે, જીતે છે.
હમ
બે હજાર બાવીસમાં એ કોંગ્રેસમાંથી ચૂંટણી લડે છે. આમ બે વખત એ એમએલએ રહી ચૂક્યા છે જિગ્નેશ મેવાણી.
હવે સવાલ એવો છે કે દલિતનો જે આખો વિષય છે, જિગ્નેશ મેવાણીની નારાજગી એવી છે કે amreli માં જે કંઈ ઘટના ઘટી, દલિત યુવાનની હત્યા થઈ, પાટણની અંદર એક આધેડ વયની વ્યક્તિને મારી નાખવામાં આવી, એ પણ દલિત છે, પણ આ મુદ્દે કોંગ્રેસના નેતાઓ કંઈ બોલતા નથી, આવું જાહેર નિવેદન કર્યું.
હમ હમ
હવે પહેલી વાત એવી છે કે કોંગ્રેસના નેતાઓ દલિતના મુદ્દે બોલતા નથી એ ઇન હાઉસ પ્રશ્ન હોવો જોઈતો હતો, બરાબર છે, આ ઘરનો ઝઘડો હતો.
એક્ઝેક્ટલી. હમ
પણ જિગ્નેશ મેવાણી એ વસ્તુ જાહેરમાં બોલે છે. એટલું જ નહીં, જિગ્નેશ મેવાણી જાહેરમાં બોલ્યા પછી આ મુદ્દે દિલ્હી પણ જાય છે, રાહુલ ગાંધીને પણ મળે છે.
રાહુલ ગાંધી છે.
જોકે આપણી સાથે એક ઇન્ટરવ્યૂમાં જિગ્નેશે ના પાડી હતી કે રાહુલ ગાંધીને નથી મળ્યા આ મુદ્દે, કે મળ્યા જ નથી.
હમ
પણ એ વાત મને નથી લાગતી સાચી, કારણ કે મારા જે સૂત્રો છે દિલ્હીના એ સ્પષ્ટ કહે છે કે એ આવ્યા અને રજૂઆત કરીને ખાસ કરી અમિત ચાવડાની વિરુદ્ધ ભરપૂર વાત કરી, બીજા કોંગ્રેસના નેતાઓ વિશે વાત કરી અને એક એવું ચિત્ર એમણે ત્યાં મૂક્યું દિલ્હીમાં રાહુલ ગાંધી પાસે કે ગુજરાત કોંગ્રેસના નેતા છે એ દલિતો, વંચિતો, મુસલમાનો, આદિવાસી માટે નથી બોલતા.
હમ હમ હમ
આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત, કારણ કે જો આપણને ખબર પડી છે કે જિગ્નેશ મેવાણી દિલ્હી ગયા અને આ રજૂઆત કરી છે, તો સ્વાભાવિક છે કે ગુજરાત કોંગ્રેસના જે સિનિયર નેતાઓ છે એમને પણ આની જાણકારી મળી કે જિગ્નેશે આ પ્રકારની ફરિયાદ કરી.
હમ હમ હમ
પણ એ નેતાઓ પણ પછી દિલ્હી ગયા એવા પણ સમાચાર છે.
ઓકે.
વાત એવી છે કે દિલ્હીની અંદર જે વાત મૂકવામાં આવી કે પાયલ ગોટીનો amreli માં જ્યારે ઇસ્યુ થયો ત્યારે વિરજી ઠુમ્મર છે, જેની ઠુમ્મર છે, આપણા પ્રતાપ દુધાત છે, પરેશ ધાનાણી છે, આ બધા ખુલીને બહાર આવ્યા હતા.
હમ
તો દલિતોના મુદ્દે કેમ બહાર ન આવ્યા? તો આ બંને ઘટનાઓની આપણે વાત કરીએ, amreli અને પાટણની. જે દિલ્હીમાં રજૂઆત કરવામાં આવી એ પહેલી રજૂઆત તો એવી કરવામાં આવી કે જિગ્નેશ મેવાણી જે આખો માહોલ ઊભો કરે છે કે એ દલિતોનો ચહેરો છે અને કોંગ્રેસ એટલે જિગ્નેશ મેવાણી મે અને મેવાણી એટલે કોંગ્રેસ, તો આ વાત વ્યાજબી નથી.
હમ હમ
કોઈ પણ માણસ પાર્ટી કરતાં મોટો ન હોય, પાર્ટી જ મોટી હોવી જોઈએ.
ઓકે. હમ
આ જે નેતાઓએ રજૂઆત કરી, આપણી જાણકારી એવું કહે છે કે જિગ્નેશ મેવાણી પાર્ટીને ઓડ સિચ્યુએશનમાં મૂકે છે.
હમ હમ
બંને ઘટનાઓ વિશે અમને ટાંક્યું, કારણ કે આપણી પણ એ સ્ટોરી ચલાવી હતી, જિગ્નેશ મેવાણી પણ એ વાત કરી હતી કે amreli માં જે હત્યા થઈ દલિતની એટલા માટે થઈ કે એણે એક સવર્ણ જાતિના બાળકને બેટા કહેવાની વાત કરી અને એના કારણે એની હત્યા થઈ.
હમ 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 એક્ઝેક્ટલી.
પણ પછી એના જે સીસીટીવી ફૂટેજ બહાર આવ્યા એમાં પેલી બેટાવાળી વાત ક્યાંય બહાર ન આવી.
હમ
એની અંદર રીતસર ઝઘડો દેખાય છે, પછી મારામારી થાય છે ને એમાં હત્યા થાય છે. એટલે કોંગ્રેસના નેતાઓ એવું કહ્યું કે આ કાસ્ટ ફેક્ટરને કારણે થયેલો ઝઘડો નથી.
નથી.
પાટણની વાત પણ કરીએ કે પાટણમાં એક યુવક અને યુવતી પ્રેમ કરતા હતા. એમણે દ્રશ્યમ ફિલ્મ જોઈ અને દ્રશ્યમ ફિલ્મ જોયા પછી એમણે નક્કી કર્યું કે આપણે કોઈકનો મૃતદેહ સળગાવી દઈએ.
હમ
મારીને અને એને મહિલાના કપડાં પહેરાવી દઈએ અને પછી એવું માની લેવામાં આવશે કે યુવતી મરી ગઈ છે. એટલે એમણે જે દલિત આધેડ વ્યક્તિની લાશ પહેલાં મારી નાખ્યો અને પછી સળગાવી, એમાં પણ આ બંને યુવક યુવતીને એ નહોતી ખબર કે આપણે જેને મારી રહ્યા છીએ દલિત છે, એટલે કાસ્ટ ફેક્ટર નથી.
હમ હમ નથી. ઓકે.
તો આ બધી રજૂઆત દિલ્હીની અંદર કરવામાં આવીને એવું ખાસ કહેવામાં આવ્યું દિલ્હીમાં કે જિગ્નેશ મેવાણી જે સ્થિતિ નિર્માણ કરે છે અને જો આપણે એ દિશામાં ચાલીએ તો ખાલી દલિત કે મુસલમાનોના મતથી કોંગ્રેસ કોઈ દિવસ સત્તાનો હિસ્સો ન બની શકે, એટલી સંખ્યા એમની અહીંયા નથી.
હમ હમ
અને દલિતોને અન્યાય થયો હોય તો ચોક્કસ બોલવું જોઈએ, પણ આખા મુદ્દામાં દલિતની ને કારણે આખી ઘટના ઘટી છે એવું નથી.
હમ
દરેક વખતે જિગ્નેશ મેવાણી દલિતનો આખો માહોલ એવો ઊભો કરે છે જેના કારણે બીજા સમાજના જે મતદારો છે એ કોંગ્રેસથી દૂર જઈ રહ્યા છે. તો આ સ્થિતિ જિગ્નેશ મેવાણીની છે અને જિગ્નેશ મેવાણીનો સતત આગ્રહ છે કે બધાએ બહાર આવવું જોઈએ.
હમ
પણ સવાલ એવો છે, બીજા એક નેતા સાથે મારે વાત થઈ કે કોંગ્રેસ ન બોલી, જિગ્નેશ મેવાણી એવો આરોપ લગાડે છે કે કોંગ્રેસના નેતાઓ બહાર ન આવ્યા, તો જિગ્નેશ મેવાણી પોતે જ કોંગ્રેસના નેતા છે, કાર્યકારી પ્રમુખ છે, એટલે જિગ્નેશ મેવાણી જ્યાં જાય છે ત્યાં કોંગ્રેસના પ્રતિનિધિ તરીકે જાય છે, એટલે કોંગ્રેસ નથી બોલી એ વાત કરવી વ્યાજબી નથી.
હમ હમ ત્યાં કોંગ્રેસ. હમ હમ
તો આ પ્રકારનો સામેના પક્ષનો પણ એક બચાવ છે.
હમ એક બીજો સવાલ એ છે કે આજે જે વિડીયો આપણી સામે આવ્યો, ક્યારે ઉતાર્યો છે ખબર નહીં, ગઈકાલ હશે રાતનો વિડીયો જે આજે સવાર સામે આવ્યો આપણે જિગ્નેશ મેવાણી, જેમાં એ વાત કરી રહ્યા છે કોંગ્રેસમાં જે ચાર ફૂટેલી કારતૂસની વાત કરી રહ્યા છે કે એના કારણે આખી પાર્ટીને ડેમેજ ના થવું જોઈએ અને આપણે સક્ષમ થઈને બીજેપી સામે લડવું જોઈએ. તો આ ચાર ફૂટેલી કારતૂસવાળો મામલો શું એ કે? હા.
બહુ અગત્યનો પ્રશ્ન છે. હવે આખો ઘટનાક્રમ કિરણ ફરી સમજવો પડશે કે amreli ની ઘટના પછી જિગ્નેશ મેવાણીએ જાહેર નિવેદન કર્યું કે કોંગ્રેસ ચૂપ છે, દલિતોની હત્યા થાય છે.
હમ
આ પહેલો મુદ્દો છે. જિગ્નેશ મેવાણી આખી કોંગ્રેસને ઓડ સિચ્યુએશનમાં મૂકી જાહેર વાત કરીને.
હમ
બીજી વાત એવી છે કે જિગ્નેશ મેવાણી ટ્વીટ કરે છે. ક્યારે કરે છે ટ્વીટ?
હમ
કે જ્યારે કેજરીવાલ ગુજરાતમાં વિસાવદરમાં આવ્યા છે, તે બોલે છે અને જે કેજરીવાલ બોલ્યા એ જ વસ્તુને ટ્વીટ કરે છે કે કોંગ્રેસના કેટલાય નેતા ભાજપની બી ટીમ તરીકે કામ કરે છે, લગ્નના ઘોડાને રેસમાં તમે ઉતારો છો, રાહુલ મારું ના માનો તો કંઈ નહીં, રાહુલ ગાંધીનું તો માનો.
હમ
મને એવું લાગે છે કે દર્શકોને આ ટ્વીટ પણ પહેલાં બતાડી દઈએ કે આ ટ્વીટ શનિવારની છે, જ્યારે કેજરીવાલ આવ્યા હતા વિસાવદર અને એ જ સાંજે એ ટ્વીટ કરે છે.
હમ હમ
આ ટ્વીટ પછી મામલો ગરમાયો, કારણ કે ફરી વખત કોંગ્રેસને મુશ્કેલીમાં મુકાય એવું એક ટ્વીટ જિગ્નેશ મેવાણીએ કરી દીધી.
હમ હમ
કોંગ્રેસના નેતાઓ મારે એ સાથે એ પણ વાત થઈ કે કેજરીવાલ જે બોલે છે એની ટ્વીટ શું કામ કરે છે, એટલે વિરોધ પક્ષની વ્યક્તિ જે વાત કરે છે એની ટ્વીટ એ મુદ્દાને લઈને ટ્વીટ કરે છે.
હમ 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 હમ
અને રવિવારે ફરી જિગ્નેશ મેવાણીનો એક વિડીયો આવે છે.
હમ
એ વિડીયોમાં જિગ્નેશ મેવાણી એવું કહે છે કે આખી કોંગ્રેસ ખરાબ નથી, ચાર ફૂટેલી કારતૂસ છે. જોકે જિગ્નેશ મેવાણી હજી એ કહેવાની હિંમત નથી કરી કે ચાર ફૂટેલી કારતૂસ એ કોના વિશે કહે છે.
એક્ઝેક્ટલી કોણ?
પહેલાં દર્શકોને એ વિડીયો પણ આપણે બતાડી દઈએ.
હમ
અરવિંદ કેજરીવાલે ગઈકાલે કહ્યું કે ગુજરાત કોંગ્રેસ એ ગુજરાતની જનતાની નહીં, ભાજપની સર્વિસમાં છે. આ બકવાસ છે ને નોનસેન્સ છે. ચાર ફૂટેલી કારતૂસોના કારણે આખી ગુજરાત કોંગ્રેસ બદનામ ના થવી જોઈએ. તમે તો ચાર દિવસ માટે આવીને કેમ્પેન કરીને જતા રહેશો. એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા સિપાહીઓ છે જે પચીસ વર્ષથી ત્રીસ વર્ષથી તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ સંઘ પરિવારના ભાજપની સામે લડી રહ્યા છે, એના કરપ્ટ બ્યુરોક્રેટ્સની સામે ફાઇટ આપી રહ્યા છે. તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે બાથ ભીડનારા સિપાહીઓ છે. આજે પણ અડીખમ, અકબંધ અને મજબૂત દંડા ખાય છે, એફઆઈઆર વોરે છે અને જેલોમાં જાય છે. અને જે લોકો પક્ષપાત એમને નથી કાઢતા એમને બી કહેવા માંગુ છું કે કાઢીને પાર મેલો ને, એટલે વાત પતે. શેના માટે આપણે એવી બદનામી વોરીએ છીએ? કાઢો ને, પાર્ટીને ક્લીન કરો, બધા સાથે મળીને ગુજરાત બેઠું કરીએ, વિસાવદર બી મજબૂત કરીએ અને કડી બી મજબૂત કરીએ.
તો આ વિડીયો પણ જોયો. આમ એક પછી એક જે ઘટનાક્રમ છે કે પહેલું કોંગ્રેસ બોલતી નથી દલિતોના મુદ્દે, પછી ટ્વીટ આવે છે અને હવે આ ત્રીજો મુદ્દો આવે છે કે આ ચાર ફૂટેલી કારતૂસ.
હમ
તો એ ચાર ફૂટેલી કારતૂસ કહીને કોના ઉપર નિશાન તાકે છે, આના બે ત્રણ અર્થઘટનો થઈ રહ્યા છે.
હમ હમ હમ
એક તો જિગ્નેશ મેવાણી ખુલીને નામ નથી બોલી રહ્યા, પણ જે વાત છે કોંગ્રેસના સૂત્રોમાંથી જે જાણવા મળી છે એ વાત એવી છે કે જિગ્નેશ મેવાણીના નિશાના ઉપર શૈલેષ પરમાર છે, જેઓ અમદાવાદના ધારાસભ્ય છે અને આખી લડાઈ જે છે એ બે દલિત ધારાસભ્યો વચ્ચેની છે.
હમ અચ્છા.
જિગ્નેશ મેવાણી શૈલેષ તરફ આખો ઇશારો કરી રહ્યા છે અને શૈલેષ ભાજપ સાથે સંકળાયેલા છે એવો આરોપ કરી રહ્યા છે. આવો આરોપ અગાઉ અનેક લોકો કરી ચૂક્યા છે શૈલેષ પરમાર ઉપર. તો એના બાકીના ત્રણ કોણ છે? હવે ફૂટેલી કારતૂસ તો જિગ્નેશ મેવાણી કહેશે ત્યારે જ ખબર પડશે ને.
હમ
શૈલેષ વિશે વાત કરે છે કે નહીં આપણને ખબર નથી, પણ આજે કોંગ્રેસની અંદર ચાલી રહેલી ચર્ચા છે.
હમ હમ
આ આખી સ્થિતિ હવે એવી નિર્માણ થઈ છે અને એવું એક અર્થઘટન કરવામાં આવી રહ્યું છે કે જ્યારે વિસાવદરની અને કડીની ચૂંટણી સામે છે ત્યારે જિગ્નેશ મેવાણીએ કોંગ્રેસ સામે મોરચો માંડ્યો છે.
હમ હમ હમ
તો બીજું અર્થઘટન એવું થઈ રહ્યું છે કે જિગ્નેશ મેવાણી કાં તો કોંગ્રેસનું નાક દબાવી રહ્યા છે પોતાની વાત મનાવવા માટે, કાં પછી એ કોંગ્રેસને છોડી રહ્યા છે.
તો કોંગ્રેસને છોડીને ક્યાં જાય એવો એક પ્રશ્ન પણ હવે ચર્ચામાં આવ્યો છે.
હમ પણ તમે જે ચૂંટણીની વાત કરી, કડીમાં તો એ પ્રભારી હતા, એટલે ત્યાં મને લાગે છે કે જવાબદારી ન સ્વીકારી એટલે બીજા કોઈ સિનિયર કોંગ્રેસ નેતાને ત્યાં મોકલવામાં આવ્યા. તો આ તો જ્યારે તમે પક્ષીય રાજકારણમાં હો ત્યારે ચૂંટણી જેવો માહોલ હોય ને ત્યારે તમે પક્ષનું નાક દબાવો જાઓ તો એમાં તો સિનિયર નેતાઓ પણ નારાજ થાય ને કદાચ દિલ્હી સુધી વાત પહોંચે તો દિલ્હીમાં પણ એ નારાજગી આવે કે ન આવે એમ?
હા, એટલે એટલે વાત એવી છે કે જિગ્નેશ મેવાણીને બહુ મહત્ત્વની જવાબદારી કડીમાં સોંપવામાં આવી હતી પ્રભારી તરીકેની, પણ એ જિગ્નેશ મેવાણી આ અનામત બેઠક છે, ત્યાં રિઝર્વ સીટ છે, એટલે દલિતોના દલિત મતદારોની સંખ્યા વિશેષ છે, એટલા માટે જ પાર્ટીએ જિગ્નેશ મેવાણીને જવાબદારી સોંપી હતી પ્રભારી તરીકે.
હમ હમ હમ
પણ જિગ્નેશ મેવાણી ત્યાં જવાની ના પાડી એવી વાત આવી.
હમ
આપણે જિગ્નેશ મેવાણીને આ સવાલ પૂછ્યો હતો ઇન્ટરવ્યૂ દરમિયાન, ત્યારે જિગ્નેશ મેવાણી એવું કહ્યું હતું કે મેં ના નથી પાડી.
અચ્છા.
તો ના નથી પાડી તો જિગ્નેશ મેવાણી કેમ જતા નથી એનો જવાબ એમણે હજી જાહેર નહોતો કર્યો. પણ આ અંગે મેં તપાસ કરી અને દિલ્હીના આપણા જે સૂત્રો છે એમની પાસેથી મેં જાણવાનો પ્રયત્ન કર્યો કે ખરેખર શું ચાલી રહ્યું છે, જિગ્નેશ મેવાણી કેમ કડી જવા માગતા નથી.
હમ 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 હમ
તો દિલ્હીના સૂત્રોનું કહેવું એવું છે કે જ્યારે જિગ્નેશ મેવાણીને આ જવાબદારી સોંપવામાં આવી અને કેટલાક નેતાઓ દ્વારા એમને ફોન કરવામાં આવ્યા ત્યારે જિગ્નેશ મેવાણીએ કોંગ્રેસના નેતાના ફોન લીધા નહીં.
હમ હમ
એટલું જ નહીં પણ જિગ્નેશ મેવાણીએ સામે ચાલીને ટેક્સ્ટ મેસેજ નાખ્યો કે એક અઠવાડિયા સુધી હું કોંગ્રેસની કોઈ પણ જવાબદારી સ્વીકારી શકું તેમ નથી.
હમ
હવે આ ક્રુશિયલ ટાઈમ છે, ચૂંટણી છે, નજીકના સમયમાં ઉમેદવાર પસંદ કરવાનો છે.
હમ
એ સમયમાં જિગ્નેશ મેવાણીએ ટેક્સ્ટ મેસેજ મોકલ્યો જે દિલ્હી પણ ગયો, એટલે જ આપણને દિલ્હીથી ખબર પડી. ત્યારે દિલ્હીની નેતાગીરી એવું નક્કી કર્યું કે જો જિગ્નેશ મેવાણી એક અઠવાડિયા સુધી સમય આપી શકે તેમ નથી તો પછી હવે એમને પ્રભારી એમના સ્થાને કોઈ બીજાને મોકલવા જોઈએ.
હમ હમ
એટલે ગ્યાસુદ્દીન શેખ જે પૂર્વ ધારાસભ્ય છે એ અને દલિત નેતા દિનેશ પરમાર છે એ બંનેને ત્યાં પાર્ટીએ મૂકી દીધા છે.
હમ હમ બીજો એક મુદ્દો એવો ઊભો થાય છે કે આ જે આખો વિવાદ ઊભો થયો એ બે ઘટનાને લઈને ઊભો થયો. પણ એક પાટણની ઘટના છે અને બીજી amreli ની ઘટના છે, બંને હત્યાની ઘટના છે. પણ આ બંને ઘટનામાં જિગ્નેશ મેવાણી એ ખોટા પડ્યા છે ને આ ઘટના ખોટી ઊભી કરવામાં આવી છે અને આ વિવાદ ખાલી આમાં સવાલ એટલો છે કે આ જિગ્નેશનો અને કોંગ્રેસના નેતાઓ પર જિગ્નેશ જે આરોપ લગાવે છે એ વિવાદ અગાઉથી ચાલતો હશે ને આ અત્યારે આ ઘટનાને લઈને ટ્રિગર થયો?
વાત સાચી છે, આ આ ટ્રિગર થયેલી ઘટના છે.
હા હા
જિગ્નેશ મેવાણીની સતત નારાજગી છે. પાર્ટીમાંથી એવી પણ ખબર પડી છે કે જેમ જિગ્નેશ આરોપ લગાડે છે કે ચાર ફૂટેલી કારતૂસ, એમ કોંગ્રેસવાળા આરોપ લગાડે છે કે લાલજી દેસાઈ અને જિગ્નેશ મેવાણીની એક ટોળી છે જે જેનું એક્સેસ સીધું રાહુલ ગાંધી પાસે છે અને રાહુલ ગાંધી સીધા મળે છે, સાંભળે છે, એના કારણે અમે રાહુલ ગાંધી સાથે સીધા સંપર્કમાં છીએ એ વાતને એ અહીંયા એનકેશ કરે છે, આવું કોંગ્રેસના નેતાઓનું કહેવું છે.
અચ્છા. હમ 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 હમ
અને જિગ્નેશ એવું માને છે કે અમને જ મળે છે, કે લાલજી દેસાઈ એવું માને છે કે અમને જ મળે છે, તો કોંગ્રેસના નેતાઓનું કહેવું એવું છે કે આ સંપૂર્ણ સત્ય નથી, આ અધૂરું સત્ય છે.
હમ
રાહુલ ગાંધી કોંગ્રેસના ઘણા બધા નેતાને મળી રહ્યા છે, વાત સાંભળે છે, બધાની જ વાત સાંભળે છે.
હમ
આ સ્થિતિની અંદર એ આ ઘટના, બે ઘટના છે ટ્રિગર થઈ છે અને જે સામે પક્ષે એટલે જિગ્નેશ જેના વિશે વાત કરે છે કોંગ્રેસના નેતાઓનું, એનું કહેવું એવું છે કે જો આ જ પ્રકારે માત્ર દલિત દલિત દલિતની વાત કરતા રહીએ તો બાકીનો સમાજ નારાજ થઈ જાય અને ખાસ કરી સૌરાષ્ટ્ર છે કે કચ્છ છે એ વિસ્તારની અંદર જ્યાં ધ્રુવીકરણ બહુ ઝડપથી થાય છે, એટલે ખાલી દલિત સવર્ણની વાત નથી, હિન્દુ મુસલમાનનું છે, પટેલ ક્ષત્રિયોનું છે, કાઠીનું છે, આ બધા જ ફેક્ટર કોંગ્રેસે ધ્યાનમાં રાખવા જોઈએ.
હમ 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 હમ
તો અત્યારે જે સ્થિતિ નિર્માણ થઈ છે એટલે કેટલાય લોકો એક એવું અર્થઘટન કરી રહ્યા છે કે જિગ્નેશે કોંગ્રેસને છોડવાની તૈયારી કરી લીધી છે અને એના કારણે એ માહોલ ઊભો કરી રહ્યા છે.
હમ હમ
આવો જ માહોલ અગાઉ અર્જુન મોઢવાડિયા કરી ચૂક્યા કે કોંગ્રેસમાં અમારું કોઈ સાંભળતું નથી, દિલ્હીને અમારી પડી નથી, દિલ્હીવાળા અમને મળતા નથી, અમારા મેસેજનો જવાબ આપતા નથી, એટલે હું છોડું છું.
હમ
આવું અર્જુનભાઈ કરી ચૂકેલા છે જે ભાજપમાં ગયા છે. હવે એવું લાગી રહ્યું છે કે jignesh mewani પણ અર્જુનભાઈના પગલે છે, પણ સવાલ એવો છે કે કોંગ્રેસ છોડે તો જાય ક્યાં?
હમ
કોંગ્રેસનો એક વર્ગ એવો પણ છે કે જે જિગ્નેશ મેવાણીને પસંદ નથી કરતો, પણ છતાં એ વર્ગ એવું કહે છે કે જિગ્નેશ મેવાણીની વિશ્વસનીયતા એટલે ક્રેડેન્શિયલ ઉપર તમે શંકા ન કરી શકો, એ jignesh mewani એ વેચાય એવો માલ નથી, એટલે ભાજપ એને પૈસા આપીને ખરીદી ન શકે.
હમ ઓકે હમ હમ
છતાં પણ પૈસા વગર પણ જો કોઈક વાતને લઈને જિગ્નેશ અને ભારતીય જનતા પાર્ટી એક થાય એવું કેટલાક લોકો જોઈ રહ્યા છે. પણ બીજા બીજો મત કોંગ્રેસનો એવો છે કે jignesh mewani એક એવો નાગ છે કે જેને કરંડિયામાં પૂરી શકાય નહીં.
હમ હમ
અગાઉ બહુ પાવરફુલ આવા નાગ હતા જે સામે હતા, હાર્દિક પટેલ કે અલ્પેશ ઠાકોર, એને કરંડિયામાં પૂર્યા અને પૂરાઈ ગયા છે, શાંત છે.
હમ અલ્પેશ ઠાકોર. હમ
પણ ભાજપ આવું જોખમ લે કે આ નાગને પોતાના કરંડિયામાં લેવાની હિંમત કરે અને પછી એ નાગ ડંખી જાય ગમે ત્યારે, એવી બીક છે.
હમ હમ
એટલે ભાજપ લે એવી શક્યતા કોંગ્રેસને નથી લાગતી. પણ એક વધુ અટકળ એટલા માટે ચાલી કે કડીના આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે જગદીશ ચાવડા, એમની સાથેનો એક ફોટો બહુ વાયરલ થયો હમણાં, આપણે એ ફોટો પણ બતાડી દઈએ.
હમ હમ જીગ્નેશ મેવાણી.
પણ કેવું કેવું છે કે દલિત આંદોલન વખતે જગદીશ ચાવડા જે ઉમેદવાર છે કડીના, એ અને જિગ્નેશ મેવાણી બે મિત્રો રહેલા છે, સાથે કામ કરેલું છે, એના કારણે.
હમ
એટલે હવે સવાલ એવો છે કે પહેલાં તો એ કોંગ્રેસ છોડે છે કે નથી છોડતા, કે નાક દબાવી પોતાની ઈચ્છાઓ માગણીઓ એ સંતોષવા માગે છે.
હમ
પીસીસીના કેટલાક લીડરો એવું કહે છે કે જિગ્નેશ મેવાણી જ્યારે જ્યારે પીસીસી આવે ત્યારે પોતાના દસ પંદર સાથીઓ સાથે આવે અને ચા પીતા પીતા એ કોંગ્રેસને જ ભાંડે, કોંગ્રેસની ઓફિસમાં બેસીને, તો એ વ્યાજબી નથી.
હમ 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 હમ
હવે એ જો કોંગ્રેસમાં રહે છે તો એમની શું સ્થિતિ થાય છે? કારણ કે એમણે અત્યારે એવું જ કરી નાખ્યું છે આખો માહોલ કે હું જ સારો, હું જ સાચો અને બાકી બધા ખોટા.
હમ હમ હમ
તો એ સ્થિતિમાં બાકીના લોકોની સ્થિતિ ઓડ થઈ છે. બાકીના લોકો હવે જિગ્નેશ સાથે કમ્ફર્ટેબલ ફીલ નથી કરતા. જિગ્નેશ કોંગ્રેસ છોડે છે તો ક્યાં જાય છે?
હમ
કારણ કે કોંગ્રેસ છોડે તો ધારાસભ્ય પદ પણ છોડવું પડે. કેટલાકનું કહેવું એવું પણ છે કે જિગ્નેશ બહુ મહત્વાકાંક્ષી છે અને મહત્વાકાંક્ષાને કારણે અત્યારે ન છોડે પાર્ટી.
હમ હમ
પણ જો ભારતીય જનતા પાર્ટી કે બીજી કોઈ પાર્ટી ધારાસભાની કે દિલ્હીમાં કોઈક નેતૃત્વની લાલચ આપે તો જિગ્નેશ ચોક્કસ જઈ શકે એવી સ્થિતિ છે.
હમ
તો ભાજપમાં જાય છે કે આમ આદમી પાર્ટીમાં જાય છે એ જોવાનું રહ્યું. પણ કોંગ્રેસના કેટલાક લોકો જે જિગ્નેશની ખૂબ નજીક છે એવું માને છે કે જે માન મર્તબો કોંગ્રેસે આપ્યો છે, રાહુલ ગાંધી સાથેનું સીધું એક્સેસ છે, રાષ્ટ્રીય કક્ષાનો એક ચહેરો બનાવવામાં રાહુલ ગાંધીએ ખૂબ તકો પણ આપી છે, એ સ્થિતિમાં જિગ્નેશ કોંગ્રેસ છોડવાની મૂર્ખામી કરે એવી શક્યતા બહુ એમને ઓછી લાગી રહી છે.
કોંગ્રેસમાં હમ હમ હમ
પણ અગાઉના જે ઘટનાક્રમ છે, પછી એ જવાહર ચાવડા હોય, અર્જુનભાઈ હોય, સીજે ચાવડા હોય, અલ્પેશ ઠાકોર હોય, આ બધા જતા રહ્યા છે.
હા હમ હમ
નહીં જઈએ નહીં જઈએ કહીને જવાહર ચાવડા છે એણે તો નરેન્દ્ર મોદીને નંદો સાથે સરખાવ્યો હતો.
હમ
હાર્દિક પટેલ છે જેણે અમિત શાહને જનરલ ડાયર કીધા હતા. એટલે સામે પક્ષે પણ એવી કંઈ અસ્પૃશ્યતા નથી કે આપણને ગાળ આપી એટલે હવે આપણે ન લઈએ.
હમ હમ
આ તો જરૂરિયાતના સંબંધો છે.
હમ
એટલે ભલે જિગ્નેશ મેવાણીએ ગમે એટલી ગાળો આપી હોય, પણ જો કોંગ્રેસ સિંગલ ડિજિટ તરફ આગળ વધતી હોય તો, અને આ પાછી બે ચૂંટણીઓ છે, એ સમયમાં જિગ્નેશ જો કોંગ્રેસ છોડે તો ચોક્કસ આ બે બેઠકો પર તેની અસર થાય.
હમ હમ હમ.
હવે છેલ્લો સવાલ એ કે કોંગ્રેસે હમણાં થોડા વખત પહેલાં આપણા અમદાવાદમાં અધિવેશન થયું, કોંગ્રેસ અધિવેશન, ત્યારે પત્રકારોમાં, લોકોમાં પણ અહીં એવું લાગ્યું કે ફરીથી કોંગ્રેસને રિવાઈવ કરવાનો એક આ મોટો ઇવેન્ટ છે ગુજરાતમાં. પણ હવે કોંગ્રેસમાં અવારનવાર આ જૂથ કે વિવાદ એ બધું સામે આવે છે અને પછી કોંગ્રેસે જે કંઈ કર્યું હોય આવું એ બધું ધોવાઈ જાય છે. તો એ કોંગ્રેસ કેમ આટલા વર્ષોથી ભાજપ સામે અહીંયા ટક્કર લઈ રહી છે પણ એ પોતે જ એક નથી થઈ રહી?
નહીં, કોંગ્રેસ એક નથી અને વાત સાચી છે કે જ્યારે અહીંયા એમનું રાષ્ટ્રીય અધિવેશન મળ્યું હતું અને રાહુલ ગાંધીએ જે વાત કરી હતી, ઘોડા, લગ્નનો ઘોડો અને રેસનો ઘોડો, ભાજપની બી ટીમ, એમાંથી કંઈ જ થયું નથી.
હમ હમ હમ
એટલે જિગ્નેશ મેવાણીની એ વાત સાચી છે કે તમે ભાઈ જેને હવે ઘોડાને લગ્ન અને એની વાત કરો છો તો એવા લોકોને નક્કી કરો, કાઢો એમ.
હમ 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 હમ
એટલે કોંગ્રેસની જે ગતિ છે ને બહુ કાચબાની ગતિએ છે અને ભારતીય જનતા પાર્ટી નિર્ણય રાફેલની ગતિએ કરે છે.
હમ
તો સ્થિતિ છે આ કોંગ્રેસની. સવાલ અત્યારે બધાની જ આખા ગુજરાતમાં કોંગ્રેસની નજર અને ખાસ કરી દલિત લોકોની નજર, જે લોકો જિગ્નેશ મેવાણીને એક આઇકોન તરીકે જોવે છે, એમની બધાની નજર હવે જિગ્નેશ ઉપર છે કે જિગ્નેશ પાર્ટી છોડે છે, પાર્ટીમાં રહે છે, કોંગ્રેસમાં ને સાથ છોડી ભાજપમાં જાય છે કે આમ આદમી પાર્ટીમાં જાય છે, એની ચર્ચા ચાલી રહી છે. જોઈએ, ઘણા બધા પ્રશ્નોનો ઉત્તર કિરણ એવું હોય છે કે સમય જ આપતો હોય છે, અત્યારે કોઈની ખાતરી આપી શકાય નહીં.
હમ હમ હમ
એટલું નક્કી છે કે જિગ્નેશ મેવાણી નહીં વેચાય આર્થિક કારણોસર, પણ પછી પદ પ્રતિષ્ઠા મળતા હોય અને એવું દેખાતું હોય કે લાંબો સમય હજી કોંગ્રેસ આવવાની નથી બે હજાર સત્યાવીસમાં પણ, તો એવી સ્થિતિમાં ભાજપમાં જવામાં પણ કંઈ નુકસાન ન ન હોય.
હમ હમ હમ
અને જિગ્નેશને એવું લાગતું હોય કે ભાજપમાં જવાથી જો દલિતોનું વધારે ભલું થઈ શકતું હોય તો એ દિશામાં જિગ્નેશ જઈ પણ શકે છે.
હમ તો પ્રશાંતભાઈ સાથે આ પૂરા મુદ્દાની ચર્ચા થઈ અને એવું લાગે છે કે આપણે સમય પર આખી વાત છોડવી જોઈએ. આ પ્રકારની સ્ટોરીઝ લઈને અમે આવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.